મારું નામ બારીયા ભારતસિંહ રણછોડભાઈ છે. અમારા ગામનું નામ રામા છે, તાલુકો દેવગઢ બારીયા, જિલ્લો દાહોદ. હું આત્મા પ્રોજેક્ટની અંદર 2016-17થી હું જોડાયેલો છું અને ત્યારથી હું પ્રાકૃતિક ખેતીની તાલીમો લઈ અને પ્રાકૃતિક ખેતી અત્યાર સુધી હું હાલ કરી રહ્યો છું. અત્યારે પ્રાકૃતિક ખેતીની અંદર મેં ટામેટી કરી છે, મરચી કરી છે, રીંગણ કર્યું છે, સ્ટ્રોબેરી કરી છે અને તરબૂચ કરી રહ્યો છું. એની અને પશુપાલનનો પણ હું વ્યવસાય હું કરું છું. એની અંદર મને વાર્ષિક પશુપાલનની આવક 1.5થી 2 લાખની મળે છે એના બોનસ સાથે, અને ખેતીવાડીની આવક બધીથી લગભગ 3-3.5 લાખ રૂપિયા જેવી વાર્ષિક ઇન્કમ મને મળે છે. અને આત્મા પ્રોજેક્ટની અંદર મને અમે તાલીમો લીધી છે અને ખેડૂતોને અમે તાલીમ પણ આપીએ છીએ અને એનાથી અમને પ્રાકૃતિક ખેતી કરવાથી અમને ઘણો લાભ મળેલ છે. અત્યારે હાલના તબક્કે સર એવું છે કે અત્યારે આપણા ગામડાની અંદર કેન્સરના રોગો પણ ઘણા વધી રહ્યા છે. એના માટે પેલા નાંગલી એટલે કે બાવટો, બાવટાને કોઈ ઓળખતું નહોતું સાહેબ. બાવટાની અંદર 52 જાતના રોગો મટે છે. એની અંદર કેન્સરથી માંડીને હરેક રોગોની મટી જાય છે, પણ અત્યારે એ કોઈ ખેતી કરતો નથી. મેં આ સાલ પણ, ગઈ સાલ પણ બાવટો કર્યો હતો, આ સાલ બી કર્યો હતો અને ખેડૂતોને કરાવ્યો પણ છે. અને હાલના તબક્કે અમે મકાઈની અંદર 20 કિલો મકાઈ દળાવી, એની અંદર 1 કિલો બાવટો અમે નાંગલી નાખીને દળાવી અને અમે આખા કુટુંબ પરિવારને અમે રોટલા ખવડાવીએ છીએ અને અમે પોતે પણ ખાઈએ છીએ, એવું છે. અને આ પ્રાકૃતિક ખેતી કરી અમે એમને અમારા ખેડૂતો, અમારા બાળકો અને કુટુંબ પરિવાર તેમજ આ પ્રાકૃતિક ખેતી કરવાથી બધા તંદુરસ્ત અને આરોગ્યમય. મારી એક નમ્ર વિનંતી છે કે આપણા દાહોદ જિલ્લાના ખેડૂતોને કે જ્યાં સુધી આપણે પ્રાકૃતિક ખેતી કરશું નહીં ત્યાં સુધી આપણી જિંદગી કંઈ આગળ આવવાની નથી અને સુધરવાની નથી. અને જેવી રીતે યુરિયા અને ડીએપીનું ખાતર વાપરીએ છીએ તો આપણી જમીન એકદમ બંજર થઈ ગયેલી છે, કાઠી લોખંડ જેવી થઈ ગયેલી છે. અને મારી જમીન તમે જોવા આવો તો હું ઓર્ગોનિક ખેતીની અંદર મારો વર્મી કમ્પોસ્ટનું ખાતર વાપરું છું, છાણિયું ખાતર વાપરું છું, જીવામૃત વાપરું છું, ઘન જીવામૃત વાપરું છું. તો અત્યારે મારે હું હાથે કરીને ઢેફું ભાંગું ને તો જ મારા ખેતરની અંદર ઢેફું ભાગી જાય છે. એવી રીતે હું બધા ખેડૂતોને, આખા દાહોદ જિલ્લાના ખેડૂતોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી તરફ વળો અને આપણો આરોગ્ય તંદુરસ્ત બનાવો, એવી મારી શુભેચ્છાઓ છે.